નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર ડેપોને બે નવી આધુનિક બસોની ભેટ. ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી અને વાહન નિગમ મંત્રી હર્ષભાઈ સંઘવીના સક્રિય પ્રયાસોથી રાજ્ય પરિવહન વિભાગ અંતર્ગત હિંમતનગર ડેપોને બે નવી આધુનિક બસોની સુવિધા પ્રાપ્ત થઈ છે. આ નવી બસોનું લોકાર્પણ હિંમતનગરના ધારાસભ્ય શ્રી વિનેન્દ્રસિંહ ઝાલા સાહેબે લીલી ઝંડી બતાવી અને કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આ બસો મુસાફરોને આરામદાયક બેઠક વ્યવસ્થા, સુરક્ષિત અને સુખદ પ્રવાસનો વિશ્વાસ આપશે. સાથે જ સમગ્ર જિલ્લામાં પરિવહન સેવાઓ વધુ મજબૂત બનશે. લોકાર્પણ પ્રસંગે ધારાસભ્યશ્રીએ સ્વચ્છતા અભિયાન અંતર્ગત યોજાયેલ સફાઈ કાર્યક્રમમાં પણ સક્રિય ભાગ લીધો હતો. તેમણે નાગરિકોને સ્વચ્છતા જાળવવા પ્રેરણા આપતા સ્વચ્છ હિંમતનગર, સ્વચ્છ હિંમતનગરનો સંદેશ આપ્યો હતો. આ અવસરે નગરપાલિકા પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય, શહેર સંગઠન પ્રમુખ કુલદીપભાઈ પાઠક, મિતેશભાઈ શાહ, રાજુભાઈ દેસાઈ, દિકુલભાઈ ગાંધી, રાકેશભાઈ પટેલ, ગોપાલભાઈ પ્રજાપતિ, શશિકાંતભાઈ સોલંકી, અનિરુદ્ધભાઈ સોરઠિયા સહિતના આગેવાનો, વિભાગીય પરિવહન અધિકારી એમ કે પટેલ, ડેપો મેનેજર HR Patel તથા ડેપોના કર્મચારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મોહમ્મદ સફી તાંબડિયા, HK news, Himmatnagar.